રાજકોટ મનપા સોની બજારના વેપારીઓને શું લોલીપોપ આપી રહી છે? શહેરના સૌથી મોટા બજાર એવા સોની બજારના અનેક રસ્તાનું કામ ખોરંભે કામ ચડ્યું છે. સોની આગેવાનો દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી છે. ધારાસભ્ય, કોર્પોરેટર અને શહેરના પ્રમુખ સહિતના હોદ્દેદારો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. અનેક રજૂઆત છતાં સોની બજાર, ખત્રીવાડ સહિતના વિસ્તારના સાત જેટલા રસ્તાઓના કામ થયા નથી. સોની વેપારી આગેવાન gujaratnews સાથે વાત કરતા જણાવ્યું હતું કે અમે અનેક વખત જગ્યાએ રજૂઆત કરી છે, પણ છતાં કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. અનેક વખત કામ કરવા રજૂઆત કરી છે તો થઈ જશે તેવું કહેવામાં આવે છે. ધારાસભ્ય દ્વારા રસ્તાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, પરંતુ બે ગલીઓમાં રસ્તાનું કામ કરીને કામ પડતું મુકાયું છે.
રાજકોટની સૌથી જેને કહે કે કોર્પોરેશનને કરોડો રૂપિયાની કમાણી કરી આપે છે અને સરકારને પણ કરણી કરી આપે છે, એવી અમારી સોની બજાર વિસ્તારની અંદર આજે છેલ્લા લગભગ ઘણા બે વર્ષ ત્યાં રોડ રસ્તાની હાલત એટલી બધી બિસ્માર છે કે જેની કોઈ સીમા નથી. અને આ અંગે અમે લેખિતને મૌખિક અનેક ફરિયાદો દરેક કોર્પોરેટરોને કરેલી છે. એટલું જ નહીં પણ ધારાસભ્યને પણ કરેલી છે, શહેર ભાજપના પ્રમુખને પણ કરેલી છે, પણ હજી સુધીમાં એ કાર્ય અમારું પૂર્ણ થતું નથી. માત્ર બે કે ત્રણ શેરીનું કાર્ય પૂરું કરીને લોકો સંતોષ માની લીધો છે. જે મુખ્ય અમારી ફરિયાદ હતી કે બાવજી રોડ એટલે કે હવેલીવાળો જે રોડ કહેવાય એ એ બાવજી રોડ એ રામનાપરના કોઠા સુધી મળે, એની અંદર ચારે બાજુ તમે જુઓ તો ખાડા એવા પડી ગયા છે અને ખાસ કરીને ચોકસી નિવાસ હવેલી પાસે જે રોડ છે એના ખાડા એટલા બધા ભયંકર છે કે રાત્રે દિવસે માણસો પડી નાકડી જાય છે. એટલે અમારી આ ફરિયાદ છે, પણ અમારી ફરિયાદ ઉપર કોઈ ધ્યાન આપતું નથી. અને આ અંગે અમારે બહુ દુઃખ થાય છે કે પ્રજાના પૈસા છે છતાં કેમ કોર્પોરેટરો કે ધારાસભ્યો કે શહેર ભાજપના પ્રમુખ આ અંગે કોર્પોરેશનના અધિકારીઓને કહેતા નથી અને કામ કરાવતા નથી. અમને જ્યારે શહેર ભાજપના પ્રમુખે ફોન કર્યો ત્યારે મારી સાથે અને કોન્ફરન્સની પણ ચીફ ઓફિસર સાથે વાત કરાવી હતી અને એને સૂચના પણ આપી હતી ચીફ ઓફિસરને મુકેશભાઈ દોશીએ કે ભાઈ આ તાત્કાલિક કામ થઈ જવું જોઈએ અને આ લોકો હેરાનગતિ ભોગવે છે એનું તાત્કાલિક અમને નિવડાવી જવું જોઈએ. પણ એની પણ આ લોકો અધિકારીઓ કોઈ ગાંઠા નથી એવું લાગે છે, કારણ કે હજી સુધી કાર્ય પૂરું થયું નથી. માત્ર ત્રણ જ રસ્તાઓ થયા છે શેરી ગલીના અને બાકીના મુખ્ય મુખ્ય જે અમારા મુદ્દા હતા જે મુખ્ય ચોકસી નિવાસ અને હવેલીવાળો જે વિભાગ કહેવાય એ હજી થયો નથી. ધારાસભ્ય રમેશભાઈ ટીલાળાને પણ આ બાબતે મેં રૂબરૂ વાતચીત કરી હતી અને ત્યારે એને મને એમને પોતાનો મેસેજ મોકલાવ્યો હતો અને કે જો રમેશભાઈ, મારે આ ગ્રાન્ટમાંથી આ બધી વસ્તુ તમારી મંજૂર કરવામાં આવેલી છે, પણ સાથે દુઃખ સાથે કહેવું પડે કે એની ગ્રાન્ટમાંથી હજી વસ્તુ આ કામ થયું નથી અને આજની તારીખમાં આજની તારીખમાં પણ આ કાર્ય અધૂરું જ છે. અને હું હજી આ માધ્યમથી કહું છું કે હવે વહેલામાં વહેલી તકે અમારી આ યાતનામાં છુટકારો આપવામાં આવે એવી મારી બધા નમ્ર વિનંતી છે. સોની બજાર મેન રોડમાં આ સ્થિતિ છે, ખાસ કરીને ખત્રીવાડ રોડ ઉપર આપ રિયાલિટી ચેક કરો. ખત્રીવાડ રોડ ઉપર જોશો તમે એટલા બધા ખાડા જોવા મળે છે કે તમને એમ થાય કે વાહન ચાલવું તો એક બાજુ પણ વાહન હલાવવું મુશ્કેલ છે. પછી ખત્રીવાડથી હવેલી રોડ એટલે બાજી રોડ, ત્યાં પણ તમે જોઈ શકો છો, ત્યાં પણ આ સ્થિતિ ભયંકર સ્થિતિ છે. રૈયાનાકાના ટાવર રોડ એટલે રૈયાનાકા રોડ કહેવાય, ફુલિયાનમાં રોડ હોય, એમાં પણ આ સ્થિતિ છે. આ બધી સ્થિતિઓ હોવા છતાં, અમે રજૂઆત હોવા છતાં ખબર નથી પડતી કે કયા કારણોસર આ કાર્ય થતું નથી.
રાજકોટમાં જ્યાં મહિનાનું કરોડો રૂપિયાનું ટર્ન ઓવર છે એવો સોની બજાર, આ સોની બજાર વિસ્તારના કેટલાક રસ્તાઓ છે દયનીય સ્થિતિમાં છે. ધારાસભ્ય હોય, કોર્પોરેટરો હોય કે પછી શહેર ભાજપ પ્રમુખ હોય, આ તમામ લોકોને વેપારી આગેવાનો દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ પણ પ્રકારની કામગીરી છે તે નથી થઈ રહી. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ, ખત્રીવાડ અને સોની બજારની આ ગલીઓના આ જે છે તે રસ્તાઓ છે તે આ પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. રોડ રસ્તા છે તે તૂટી ગયા છે, તો જે બ્લોક નાખવામાં આવેલા હોય આ બ્લોક પણ ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે તૂટી ગયેલી અને અર્ધ કહી શકાય કે અડધા ફરદી હાલતમાં હોય તે પ્રકારના જે છે તે જે સ્થિતિ છે તે હાલ જોવા મળી રહી છે. અહીં કરોડો રૂપિયાનું ટર્નઓવર ધરાવતી શહેરની સૌથી મોટી સોની બજાર છે. આ સોની બજારમાં કહી શકાય કે જાણે મહાનગરપાલિકા છે તે વેપારીઓને લોલીપોપ આપતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે અહીં સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે ધારાસભ્ય ટીલાળા દ્વારા, રમેશ ટીલાળા દ્વારા છે તે વીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ મનપા કમિશનરને પત્ર લખી અને બે કરોડથી વધુની જે સીસી રોડ માટેની જે કહી શકાય કે કામગીરીની જે માંગ છે તે કરવામાં આવી હતી. સાત જેટલા રસ્તાઓ છે તે બનાવવા માટેની જે છે તે માંગ છે તે કરવામાં આવી હતી. ખાસ કરીને જે બાવાજી રાજ મેઇન રોડ હોય કે પછી જે કહી શકાય કે ખત્રીવાડ ચોક હોય, કબીર શેરી હોય, આ તમામ જે સાતથી દસ જેટલા રસ્તાઓ છે આ રસ્તાઓની જે સ્થિતિ છે તે જ આ પ્રકારની દયનીય સ્થિતિ છે તે હાલ જોવા મળી રહી છે. મહત્વનું છે કે જે રાજકોટ શહેર પ્રમુખ મુકેશ દોશી હોય, મેયર હોય કે પછી ધારાસભ્ય રમેશ ટીલાળા હોય, આ તમામ લોકોને વેપારીઓ દ્વારા રજૂઆત છે તે કરવામાં આવી છે અને મહાનગરપાલિકા સતત એકથી દોઢ વર્ષથી આ તમામને કામ થઈ જશે તેવી લોલીપોપ આપતા હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. હાલ સ્થિતિ જે જોવા મળી રહી છે કે શહેરનું સૌથી વ્યસ્ત અને સૌથી મોટું માર્કેટ એવું સોની બજાર છે કે જ્યાં મહિનાનું કરોડો રૂપિયાનું ટર્નઓવર છે. આ જ સોની બજારની સ્થિતિ ક્યાંક ને ક્યાંક દયનીય સ્થિતિમાં હોય, રસ્તાઓ દયનીય સ્થિતિમાં હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ સામે આવી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.